સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ક્રાઇમ બ્રાન્ચમાં મહિલા ડીસીપી તરીકે રૂપલ સોલંકીની નિમણૂક કરાઈ છે. તારીખ 14મી ફેબ્રુઆરીએ માતા બનેલા રૂપલ સોલંકીએ સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકેનો ચાર્જ સંભાળતા જ જણાવ્યું હતું કે સ્ત્રી મા બને ત્યારે વધુ મજબૂત બની જતી હોય છે. શહેરમાં ક્રાઇમ રેટ ઓછો કરવા માટે ટીમ સાથે મળીને પ્રયાસ કરવામાં આવશે. સાથે જ સી ટીમ વધુ રસ લઈને મહિલાઓ સાથેના અત્યાચારો ઓછા થાય તેવા પ્રયત્નો પણ કરશે. સુરતમાં સૌ પ્રથમ વખત મહિલા ડીસીપી તરીકેનો ચાર્જ સંભાળતા જ રૂપલ સોલંકીએ કહ્યું હતું કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં મેલ ફિમેલ જેવો કોઈ જ ભેદભાવ હોતો નથી. મને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એવો ભેદભાવ પણ ક્યારેય ફીલ થયો નથી. જે જવાબદારી મળે તેને સંપૂર્ણ નિષ્ઠાથી સંભાળવાની હોય છે. સુરતમાં પ્રથમવાર આ પ્રકારની જવાબદારી મને મળી છે, જેને નિભાવવા હું એક્સાઇટ છું. 14મી ફેબ્રુઆરીએ બીજા સંતાન તરીકે દીકરાને જન્મ આપનારા રૂપલ સોલંકીએ આજે સુરત ડીસીપી તરીકેનો ચાર્જ સંભાળતા જ કહ્યું હતું કે મેં મેરીકોમ નામની ફિલ્મ જોઈ હતી, જેમાં મેરીકોમ પોતાના જોડિયા સંતાનો સાથે તાલીમ મેળવવા કોચ પાસે જતી હોય છે. આ ફિલ્મનો એક ડાયલોગ મને યાદ છે કે સ્ત્રી માતા બને ત્યારે વધુ મજબૂત થઈ જતી હોય છે. હું મારા કામની સાથે પરિવારની પણ જવાબદારી સંભાળીશ.
હું તો એવું માનું છું કે સર્વિસમાં કોઈ મેલ ફિમેલ જેવું નથી હોતું અને જે પણ ડ્યુટી લેડીને આપવામાં આવે એ પણ ઇક્વલી સારી રીતે કરી જ શકે છે. કોઈ પણ રીતે ક્યાંય કોઈ પાછું પડતું હોતું હોય એવું મને ફીલ નથી થયું મારા આટલા સર્વિસના યર્સમાં. એટલે હું તો ખૂબ એક્સાઇટેડ છું આ કામ કરવા માટે.
ખાસ કરીને વાત સુરતની કરીએ તો છેલ્લા ઘણા વખતથી સુરતમાં ક્રાઇમ રેટને લઈને ઘણું બધું એ છે, તો ખાસ કરીને મહિલાઓ અને બાળકો પર કેવી રીતે તમારું શું તમારું એ રહેશે આ રીતના?
સીપી સર સી ટીમ માટે કામ કરે છે અહીંયા આગળ સુરત સિટીની અંદર. હું એમાં ખૂબ ઇન્ટરેસ્ટ લઈને કામ કરવાની છું અને મહિલા અને બાળકોને રિલેટેડ ઓફેન્સીસ હશે એમાં પણ હું કોન્સન્ટ્રેટ કરીશ કે એમાં સારું કન્વિક્શન આવે અને એવા ગુના અનડિટેક્ટ હોય તો ઝડપથી ડિટેક્ટ થાય.
બીજું પર્સનલી આપને ત્યાં 2 મહિનાનું પણ બચ્ચું નથી, તો કેવી રીતે એક મા તરીકેની અદા નિભાવશો અને એક સરકારી, મતલબ એક અધિકારી તરીકે, પોલીસ અધિકારી તરીકે, એ બેમાં કેવી રીતે આખું તમે મેનેજ કરશો?
જી. મેં એક મૂવી જોયું હતું મેરીકોમ. એમાં મેરીકોમને બે જોડિયા બાળકો થાય છે જ્યારે એ રમતા હોય છે, તો પછી જ્યારે એના કોચ એને બંને બાળકોની પાસે જાય છે, કોચ પાસે બે બાળકોને લઈને, એના કોચ એને એક બાળકને અહીંયા ભરાવે છે, એક બાળકને અહીંયા ભરાવે છે અને પછી એને બાંધી દે છે બંને બાળકોને જોડે અને પછી એવું કહે છે કે જ્યારે એક સ્ત્રી મા બને છે ને ત્યારે ડબલ મજબૂત થઈ જાય છે. એટલે હું પણ એવું જ ફીલ કરું છું કે જ્યારે સ્ત્રી મા બને છે તો ડબલ મજબૂત થઈ જાય છે અને વધારે મજબૂતાઈથી કામ કરી શકે છે. તો હું એ જ રીતે કામ કરીશ અને સાથે સાથે મારું ફેમિલી પણ સંભાળીશ.
સુરતના લોકોને શું મેસેજ આપશો તમે?
હું જે મને આ જવાબદારી સોંપવામાં આવી છે એને પૂરી નિષ્ઠાથી નિભાવીશ અને ક્રાઇમ રેટને ડાઉન કરવા માટે સરકારશ્રીની સૂચના મુજબ અને સીપી સાહેબની જે સૂચના અને માર્ગદર્શન હશે એમાં કામ કરીશ અને અપેક્ષા પર ખરી ઉતરવા માટે પૂરો પ્રયત્ન કરીશ.
સુરતમાં ક્રાઇમ રેટ ઓછો કરવા માટે સરકાર સાથે અને કમિશનરના માર્ગદર્શન પ્રમાણે કામ કરવાનું કહેતા જ રૂપલ સોલંકીએ કહ્યું હતું કે શહેરમાં મહિલાઓ માટે સી ટીમ કામ કરે છે. આ ટીમમાં પણ હું રસપૂર્વક કામ કરીશ. સાથે જ બાળકોને લગતા ગુનાઓનું પ્રમાણ ઘટે તે માટે પણ પ્રયાસો કરવામાં આવશે તેમ વધુમાં જણાવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.